એટલે સૌ પ્રથમ એમની પૂજા અર્ચના થાય. અને આ બંને દીકરા જ્યાં મા પાર્વતી અને ભોળાનાથની અર્ચના થતી હોય ત્યાં બંનેની થાય સાહેબ. અને એમાં એમ કહેવાય છે કે ગણપતિ બાપાની બે પત્નીઓ છે સાહેબ, રિદ્ધિ અને સિદ્ધિ. અને જ્યાં મારા ભોળાનાથની મા પાર્વતીની અને ગણપતિ દાદાની આરાધના થતી હોય ત્યાં રિદ્ધિ અને સિદ્ધિની અવશ્ય થાય. અને એ રિદ્ધિ અને સિદ્ધિને એમ કહેવાય છે કે બાપ બે દીકરા છે, ગણપતિ બાપાના બે દીકરા સાહેબ. કદાચ જાણતા હોય, અજાણ હોય તો જાણજો. રિદ્ધિ અને સિદ્ધિને ગણપતિ બાપાના બે દીકરા છે, જેના આંગણીએ સાહેબ કોઈના દરવાજે એવું નહીં હોય કે જે ગણપતિ બાપાના બંને દીકરાનું નામ ના લખાણું હોય. અને એ ગણપતિ બાપાના બે દીકરા છે, શુભ અને લાભ સાહેબ. આવો મારો ભોળાનાથનો પરિવાર છે. એ ભોળાનાથ એમ કહેવાય કૈલાસપતિ ભોળાનાથ સમાધિમાં ગયા છે અને મથુરાની જેલમાં બે પ્રેમ તત્વોનું પ્રાગટ્ય થઈ રહ્યું છે. એ પ્રેમ પ્રાગટ્યમાં એમ કહેવાય છે કે મારા કાર્ય ઠાકોરે જન્મ લીધો હોય, વાસુદેવ ટોપલામાં મેલી ગોકુળિયામાં વિયાઈ જતા હોય, નંદ ઘેર આનંદ ભયો જય કનૈયા લાલ કી. આવા નાના તે મારા ભોળાનાથ સમાધિ ખોલીને જોયું તો આ ચૌદે ભુવનનો નાથ, આ ત્રણેય લોકનો નાથ એ બાળ સ્વરૂપમાં કેવો લાગતો હશે. આના મારે દર્શન કરવા પણ કેમ, કેવી રીતે દર્શન કરવા? જો જગતમાં આ રૂપમાં જઈશ તો જગત મને જપવા નહીં દે, એટલે રૂપ લીધું છે જોગીનું. સાહેબ અલખ નિરંજન કરી અને જશોદાના દ્વાર પર આવ્યો છે. અને કદાચ સાહેબ, કદાચ સંત મહંત એમ કહેતા હોય, જય હો. હલો.
ઊંચે ઊંચે મંદિર તેરે,
આહા,
ઊંચા હે તેરા ધામ. ઓ કૈલાસ નિવાસી ભોલે બાપજી,
જય હો.
સબ કરતે હે તુજે પ્રણામ.
માટે શિવ સમાન કોઈ દાતા નહીં વિપાત વિધાન.
એ
લજિયા મારી રાખજો. શિવ નંદી
નગર મેં જોગી આયા,
જય હો.
હે આકે જગાયા, વેદ કોઈ સમજ ન પાયા. हो सबसे बड़ा है तेरा नाम, तेरा नाम भोलेनाथ, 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 भोलेनाथ। नगर में जोगी आया, जितो का कर आया, सबसे बड़े है तेरो नाम, तेरो नाम भोलेनाथ, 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 शिव भोले भोले। अंग विभूत गले रतमाला शेष नाग लिपटायो, बाबो तिलक हाल चंद्रो नंद करे अलख जगायो। अंग विभूत गले रतमाला शेष नाग लिपटायो, बाबो तिलक हाल चंद्रो नंद करे अलख जगायो। भोलेनाथ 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 भोलेनाथ।
ना चाहिए तेरी दौलत दुनिया और न कंचन मायो, तेरे लाल का दर्शन कराने मैं कैलाश से आयो।
જય ભોલે.
ना चाहिए तेरी दौलत दुनिया और न कंचन माया, तेरे लाल का दर्शन कराने मैं कैलाश से आया।
તેરો નામ, તેરો નામ, ભોલેનાથ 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 ભોલે.
જોગી જોગી રે આયા આજ નગરમે જોગી આયા.
આયા હું એ જ કેવડાવતો હતો.
જોગી જોગી રે આયા આજ નગરમે જોગી આયા. જોગી આયા રે જોગી આયા રે, इस नगर में રમતા રમતા જોગી આયા.
તેરો નામ, તેરો નામ ભોલેનાથ.
ભોલેનાથ ભોલેનાથ ભોલેનાથ
હા, બોલો.
ભોલેનાથ ભોલેનાથ ભોલેનાથ.